યાદ દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે.
હરી હરી.
રાહુલ આવો આવો.
અરે હાદી આવું તો પડે, આપણે હેડો વાડ એ કે હા પાડોશી કેરા ઓપી તો.
વાર તો એક જ હોય. હું કમતી આયા તા
અરે આજ ખબર હે દાડો કયો?
દાડો તો ભાઈ દિલ્હી દાડો ઉગે એવો દાડો ઉગ્યો. લાલ પીલો લાલ પીળો કોઈ દાડો હે નહીં.
અરે પણ આજે ને એક હેર તો તહેવાર હે.
તહેવાર તો હું દિવાળી જીપી ને હવે ઉત્તરાયણ આવવાની તો હું તહેવાર હશે?
આજે ને થર્ટી ફર્સ્ટ હે.
આ થર્ટી ફર્સ્ટ હોય.
થર્ટી ફર્સ્ટ એટલે ને એકત્રીસ ડિસેમ્બર. એકત્રીસ ડિસેમ્બર રહે ને આજ હોજ બે હજાર ચોવીસ પૂરું થશે અને કાલથી બે હજાર પચીસ.
હા, નવા વર્ષની શુભકામના.
હા, એટલે ને આજ રે દાડે ને બધા દોસ્તાર ભેગા થઈને પાર્ટી કરે.
એટલે પણ પાર્ટી પૈસા વગર કોઈ માર્કમ કોઈ ગીસામાં પૈસા એક રૂપિયાની પૈસા વગર કેમ કેમ પાર્ટી કરું?
અરે પાર્ટી પણ પડી કે બીજેરી પાર્ટી આજ ન હોય, આજ તો દારૂની પાર્ટી હોય.
તો એની હોય દારૂની પણ એલા પૈસા નહીં, વગર પૈસા ઉપર કેમ કેમ પાર્ટી કરશે?
હા, એ દારૂનો ઠેકા વાળો હોય ને મારા દોસ્તારે.
અરે તારી પહેચાન ખૂબ લોબી છે.
અરે માર પહેચાન તો કટલે લોબે ગળે થઈ ગયો.
અલા એ તું તો અલા માર ભેગું આ સુધી રગડ્યું હોય તે એવી રીતના પહેચાન કેમ કેમ બનાવી?
ઈ તો મારે ને સિગરેટ વાટે મેં મારી રીતે બનાવી, એટલે ઓપે જા પાર્ટી કરવા.
અલા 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 થોડી ઘણી મન તો એવી પહેચાન બનાવતા ઈકડા
હે પછી તોરે કરાવશે. હેડો હમણાં ખેતર જાઓ.
લેડો મંદર. અલા થર્ટી ફર્સ્ટ મનાવવાનો હતો.
ચોય
અલા અહીંયા કાન દારૂ ને પીતે.
અલા મો તને ખબર નહીં હું દારૂ નહીં પીતો.
અલા દારૂ તો અમે નહીં પીતા. આ તો બે હજાર ચોવીસ સારું લાગે અને તું બે હજાર ચોવીસ ખોટું લાગે તો દર વર્ષે આવે તો એ લાસ્ટ વર્ષ બે હજાર પચીસ આવે, છવ્વીસ આવે, એમ ખોટું ના લાગવું જોઈએ એમ વર્ષને એમ સારું લાગવું જોઈએ.
હવે તું તો ચોવી ચોવી કરતા તમે બે તો હો દારૂડિયા છેક દી દારૂ પીતા આયા હો.
અલે દારૂડિયા કોણ? દારૂડિયા કોણ અંકે?
અલા દારૂડિયા જો ને તો પછી.
દારૂડિયા કોણ અંકે?
એટલે એ મહેરબાનીથી એના વાળા વાયા હાથ નહીં અડાડવાનો.
એટલે હું આપણી વા વાળો નહીં, આપણી વા વાળારી ભીરું લેવાની હોય.
એટલે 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 એ એટલે એલા ખોટું ના લાગે. આ તો મારા ભાઈબંધ ને એલો તો લલ્લુ પંચર હતો. દારૂડિયો કીધું ને એટલે મન ખૂબરી સડી કીધું મારો દોસ્તાર મારો જીગરી યાર હાથ અડાડે ને તો હું એલા હાથ ના અડાડું. એટલે એટલે એલા ખોટું ના લાગે.
કિશનભાઈ પોટલી આલજો.
એટલે તારા આગળ લઈએ ને સાઠ રૂપિયા બાકી, હવે હાલ દેરા ટાઈમ સર. આ તને કહી દીધું.
હલકા રોકડા આલુ દોરી હેડો. પેલા હાઈટ આ પડ્યા ગીજામ.
હમણાં રોકડા લઈને આવ્યો કે નહીં? હા બતાવ.
અરે બતાવો ન હોય તમે હાલો ને યાર.
આગળ સાઠ રૂપિયા હાલ ના.
અરે હાલો આમ પીવા તો દો.
હું આ તને કહી દીધું. અને ને હદે એવા એમ જ થાપું. આ છોકરું હે, તારી ઉંમર તો પાડે, દારૂ પીએ એવી છીએ કે નહીં?
મો ઠીક હો, ઈ તો ઈ તો થોડા ઘણો પીવો પડે
અરે હું પાછો હે ને ઓય કરે ને ભગડામાં બેસો ને એટલે ફ્રીજ બ્રિજ ને રાખતો હું. આ ડોલમાં હે ને બરફ બરફ નો કિલો રાખો ને બરફમાં પાણી અને પાણીમાં દારૂ રાખું હું પાછો.
ખબર હે. કિશનભાઈ તમે પ્યાર બનાવ્યો ઠંડો યાર,
ઠંડુ હોય ને ઠંડુ હોય ને ઠંડુ હોય ને દારૂ તો પછી ઢોળમાંથી ઢોળમાંથી મોઘા બાવરો હોય
કડક બનાવ્યો
કડક હોય ને ગોડે વસ્તુ એ ને
કા તો બહારથી લાવ્યો કે બનાવ્યો ઘરે?
આપે બનાવો લ્યા.
ગોડે હું હોય ને હું હોય ને હરમના પૈસા નહીં લેતો, વસ્તુ હારી રાખું અને પછી પૈસા લઉં.
કડકે કડક મોળ ચોય ને બીજા તો ગોળી ગોળી જોગી લાગે.
એવો માલ ચોઈ મળે તો ન મળે લ્યા,
તમે પ્યોર દારૂ બનાવો ઘરે.
પ્યોર લ્યા. મેં ગોળ નાખું, ગોળ ગોળનો દારૂ બનાવું, ઉકાળો ઘરે ઉકાળો પાછો હું
દારૂ સારો હો,
સારો જ રાખું કે બ્રાન્ડ વસ્તુ બ્રાન્ડ કે ને.
દારૂ તો ખતરનાક છે પાછું.
હા આપણે એને કોઈ દાડો હરમના રૂપિયા નહીં લીધા આજ સુધી.
દારૂ કડક હે.
કડક હોય ને ગોડ્યા
કેમ તમે ભેગા રહીએ આવરી ભાડે વેચતા, હવે કેમ ઉકળાયા? હા,
બદલાઈ નાખો ને, લોકેશન બદલાવવું પડે ને કે ને વાત લીક થઈ જાય ગમે ત્યારે.
પોલીસ વાળા કરી નાખે. હમ કડાકે.
ઢોળામાંથી ઢોળામાંથી મોઘા બાપરો હોય. આવો આવો બે ગરા ગાય બીજા હોય બો.
ભાઈ તમે કયા ગોમડા?
અમે આજ ગમરાવ પણ
હવે આઈ ગોમરા.
બે પોટલી આલો,
હું પેલી સાઈડ રહું થોડોક આગળ.
હા
બે પોટલી દો,
તો તો બંધ નતો કરાય પણ દારૂ વેચવાનો
બંધ કરાય ફેર ફેરથી ચાલુ કર્યો મેં તો.
અરે ચો બંધ કરાયો. આ તો કિશનભાઈ તો ચાલુ કરી નાખે.
ના, એક આખો પોલીસે બંધ કરાવ્યો બધો.
ઉવે ઉવે તારી વાત આસી.
રેડ રેડ પાડી હતી ને બસ મેં.
ઉવે ઉવે
બે દ્વારી પોટલી.
કણે રાડ પાડી
બે
ઉકન તો ઉકન તો કોઈ સાડી નહીં ખાતું હોય ને, સાડી
ના ના
હું કન તો
ખાય એવા માણસને આવાય મત દીધો, મહેરબાની
હા નહીં આવવા દેતો.
ને આવા જતા આયા તો
કરી દેખા મારે પીવાર બંધ થઈ જાય.
લ
આ કાકો ઠીક હે હો પાછું કિશનભાઈ,
ઠંડો હો,
ઠંડો હોય ગોડ્યા વસ્તુ એ ને.
વસ્તુ વસ્તુ હે.
હા આ હે ને
કડક દારૂ હે પાછું, તને ખબર નહીં. એક જ પોટલી નશો ચડી હે.
આ એને ડોલમાં હું રાખું ખબર હે, બરફ વાળું ઠંડુ પાણી અને એને પોટલી રાખું એટલે પોટલી
હા,
તો ફ્રીજ રાખો,
તારે ફ્રીજની ને
ફ્રીજ ચો હે આ દેખાતું નહીં, એમાં બરફ નખેલો રાખે,
ઠંડો ઠંડો દારૂ વેચો બહુ.
માલ તોરે એક નંબર બન્યો હો.
કડક આવે એમાં વાવ.
કડક માલ હે, પ્યોર માલ.
તોરા ખરેખર તોરે આ માલના પૈસા વસૂલે એવો માલ તમે બનાવો.
એક પોટલી પીશો ને તો તમે ચક્કર ખાવા પડતા થશો.
હા
તોરા જેવો માલ ચોય મળતો જ નહીં.
તમે ચોઈ ની ભીતી લો બોલો, ભીતી લો
ના, એનથી તો ભેંગાર માલ, આ તો વસ્તુ હે, માલ નહીં હે.
તો પછી લે એ ભાઈ પી ઓય ઓય કને એમને નાટક ને કરવા રાતન કહી દીધું બાળ. એ પી ને હવે લા લે પૈસા દઈ દે, એ લાવ
અલા એ રાહુલિયા પૂરે પૂરો નશો ચડી ગયો.
અલા કડક માલ હે.
લાવે પૈસા લાવ હવે. એટલે હવે તને હજુ શું શું કરે
તમે તો ઉધાર દેવો ના પાડતો, કેમ દીધો ઉધારે?
એટલે પૈસા લાવો હવે પૈસા.
મારા ખાતામાં લખજો બધો.
એટલે પણ હદાય હદાય ઉધારે ન હોય ખાતા વાળી એ બેસ.
મારા ખાતામાં લખી દો.
હા એ ઊભું રહેવાની.
માલ મસ્ત હે, એક નંબર.
મારા ખાતામાં લખજો બા.
એ એટલે એસી રૂપિયા છે અલ્યા, સાઠ રૂપિયા તારા બાકી હતા.
હો જા, અરે હો જા,
પણ આસો દારૂ
લેલા પીવું હોય તો મારે વધારે થઈ જાય.
લાવો મન દોરું.
હવે તો ઘરે જા પોતા જા, ઓય કને બેઠક નહીં કરવાની. તોરે માલ બાલ પી અને જાતો રે વારો દારૂ પી તો પીન
મારા ખાતામાં લખજો, આમ પર નામ દઉં.
ઓ ઠેકાવાળા સાહેબ, ઓ ઠેકાવાળા સાહેબ, આખું મગજ ભમે હો.
પણ મેં પાછા દેવા પડશે. પણ હા બોલો. મગજ તો ભમે ને લ્યા, ગળે વસ્તુ એ
કડક માલ.
લે જા લે હવે નીકળ.
અલા એ રાહુલ ચક્કર આવે, પૈસા દેવા દઈ દે.
હું તને દૂર પર મેં હો.
હવે મારે ધંધો જ્યાં બંધ કરવો પડશે.
કેમ
બધે એટલે ઉધારી આવે, પેલું ઉધારી હતું ખબર કે ખાતામાં લખજો ભા. મારે હવે એવું કરવો, ધંધો કરવો પડે.
કડક માલે
લો પૈસા લાવો હેડો,
રાહુલ અલા દે પા, તારો તો આ ભાઈબંધ નહીં.
ઉભા રહો દેખો. અરે આલો પૈસા,
લાવો લાવો પૈસા લાવો. એટલે પૈસા લાવો ને એટલે ભાઈ સોની મોનો પૈસા લાવ ભાઈ.
અલા એ દેખ દેખ,
એમ એ બોટા બોટા પડ પડશોડા.
પૈસા તો નહીં, કાલ દૂરા,
અલ્યા કાલ પાલ ન ચાલે, આ તને કહી દીધું હોય મજા નહીં આવે હમણાં. એટલે કોઈ દારૂ વેચો એનો મતલબ એમ નહીં કે કમજોરો હમણાં હોય મારીને ગાલું બુ.
કાલ દૂરા પૈસા.
એટલે કાલ પાલ નહીં આ તને પૈસા દેવાનો હોય કે નહીં તારે?
અરે માર પાકીટ ચોય રસ્તામાં પડ્યું.
કેમ ખુબરાઈ ગયું હોય?
હા,
એટલે પણ વગર ભીધે કેવી રીતના તારે પાકેટ ખુબરાય પો? હમણાં હાલ તો ભીધો દારૂ,
અરે રસ્તામાં આવતે ચોય પડ્યું હશે.
હવે તો પૈસા વગર તો લાવવા નહીં મળે.
એમ હું પાકીટ રસ્તામાં જ લઈને આવું.
પણ માનો વિશ્વાસ કે તમે પાકેટ લઈ અને હોય દેવા આવશો મને પૈસા
મારો ભાઈબંધ હેઠે બેઠો હોય, એના સોડામાં હું આવું.
અને છોડાવવા આવશો? હા તો આ હોય કને જ બેઠો જા લઈને આવરો પાકેટ. એમ તો મુઈ મજબૂરી હજમો તોરી મારે એક વાર એવું થાયેલું હોય. એટલે તરત જા લેવા ભાઈ,
ઓ ભાઈ એલા ઓય બળે ખૂબ બળે,
મળે તો ખરી ને.
તોય માલ એવો ન વેચાય, માણસ મરી જાય બાપડે.
હે
ઓય હવે માર તો ખૂબ જ બળે.
અરે ગોડે વસ્તુ કોરી કોરી માં રાખું.
બરફ બીજો નહીં ભાઈ, બરફ બીજો ભાઈ એવો બળે એવો બળે
હા બરફ તો નહીં રાખતા પણ ઠંડુ પાણી ગયા તારે પીવું હોય તો ડોલમાં
ભાઈ, થોડું પાછળ.
લો.
ભાઈ એલો મારે ભાઈબંધ ખાટે જ.
ભાઈબંધ તારો એટલે પાકીટ લેવા ગયો, પાકીટ ખોઈને આવ્યો તો.
ભાઈ વો તો ભાઈ તો ખરેખર ડફોળ બનાવીને જોઈ વો તો મારો દોસ્તાર એટલે
કેમ પણ ડફોળ કેમ મન બનાવ્યો?
એલા કામ પૈસા નતા, મને પૈસા વગર પીવા લાવ્યો હતો.
એટલે પૈસા વગર પીવા આવ્યા તમે તો તાર પાસે નહીં પૈસા?
ઉવે એલો લઈને આવ્યો એલો ભાઈ. ના
એટલે આ તારી તો હું એમ એમ જાતો તો નહીં કરું તને.
ના ભાઈ, મારે કેમ ભાઈ એક વસ્તુ હે, પાકેટ હે, પાકેટ લો લો આ પાકેટ.
હું હોય હું હોય ઉભા રહે, પેલા બહેન વાત કરો. ઉભા રહો, ઉભા રહો તો
ભાઈ પાકેટ में વિશ્વાસ કરો
ઉભા રહે, ઉભા રહે, પૈસા દેખવા દે. લે પાકીટમાં તો કોઈ નહીં રૂપિયો યાર.
ભાઈ, ખરેખર આ મારે મારે ભાઈબંધે લઈ લીધા વાટ મેં.
લે આ તારી ખરેખર આ મારે ધંધા માં કોઈ કમાણી જ નહીં થતી એ. લો
ભાઈ મારે ભાઈબંધે લઈ લીધા.
હવે રોવાનું ન હોય, તારા પૈસા દેવાય કે નહીં? હા
ઓ ભાઈ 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 મારી વાત સાંભળો, હું તમને પૈસા દઈ દઉં પાંચ મિનિટની અંદર, ખાલી તમે બેહી રહો, હું એલા લઈને આવું તો એલા કંથી પૈસા દેવડાવ, એલો મને લઈને આવ્યો.
હા
હું ભાઈ ભાઈ ખરેખર હું ભાઈ બીજા ગોમડો માણસ છું.
ના એમ તો નહીં ચાલે. બીજા ગમરાવ
હા હા એલો એલો મારો ભાઈબંધ હતો ને, વો મને લઈને આવ્યો કે મારો ભાઈબંધ મને કે ઉધારે દેશે એટલે કે પીને આવે.
પણ મોટો આનંદ ઓળખતો નહીં, એક બે વખત ખાલી પીવા આવે મોહનનો ભાઈબંધ નહીં પાછો.
ભાઈ તો ભાઈ તોરે એવા ધણા ઉપર ભાઈ વિશ્વાસ ન કરાય.
લે હવે જાઓ તમે તો રે. ખરેખર હવે મારે આ ધંધો બંધ કરવો પડશે. બે જણા આયા પણ બધા એટલે ઉધારે લઈને જાય, મૂસ મારી મારીને જાતા રે. આજથી હવે આ ધંધો જ બંધ કરવો પડે.
એ એલા પાકેટ એલા ખાટે ખોયું તું, હું ગુતાવા હોય. એલા ઉભો રે વાત કો વાત કો. એલો હારો ખરેખર ઉડી ગયો હો. એટલે તો આજ તો છોડું જ ને, એનો આજ તો પાકેટ ગોતાઈ છૂટકો કર્યો.
અંધારું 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 થઈ ગયું ખરે. ખરેખર રાહુલ તો રાહુલ આ વખતે રાહુલ ભલે ફસાઈ ગયો, પણ આ વખતે પાકટરો ન્યાય કરવાનો, પાકેટને આ વખતે રાહુલ ગોતાએ છૂટકો કરવાનો, ગમે એ થાય પણ પાકેટને ગોતાએ છૂટકો કરવાનો. ભાઈબંધ, ઓ મારા ભાઈબંધ, ભાઈબંધ, ભાઈબંધ કેમ હો? મજામ? ભાઈબંધ, ભાઈબંધ, તમે કેમ તમારે ભાઈબંધને એકલા યાર ફોરેસ્ટમાં મૂકીને આવી ગયા હતા? ભાઈબંધ આવું ના કરાય ભાઈબંધ.
તન પીઠા વાળે માર્યો ને.
ના, તારે હું મારવાનો ઈરાદો હતો, તારો આઈડિયા કે બોલ.
આઈડિયા મારો આ હતો કે તે મને ઓટી થાપ મારી હતી ને અંદર રે બદલી ભીડું. હા, એટલે ને મારે તારે મારે તને ને પીઠા વાળા પાસે મરાવાનો હતો.
અલા મેં તને થાપી જ નહીં મારી. અલા એ એવો એવો ડફોર ન કરાય. અને એલા હુકમ પાકેટ કઈ ગયો તો, અને આજ તો પાકેટ કાઢે, મારે પાકેટ ગોતાવો એટલે પાકેટ પાકેટ જ નહીં ગોતાવો એટલે
મારા પાસે પાકીટ હતું જ નતું, મારા પાસે પાકીટ હતું જ નતું.
તો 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 કેમ પેલા ભાઈ બાબડા ડફોર બનાવીને ગયો તો?
અરે હે ને મારે તને મરાવો હતો.
હા ના ના, આજ પછી એવો ભાઈબંધ પાસે દગો ન કરાય. ભાઈબંધ તન જોઈને તો એક ગીત યાદ આવે, દુનિયા દગાબાજી રે ભાઈબંધની કદી કરીએ રે. ભાઈબંધ આવ કે તમે એવો ધોકો કરી લીધો. ભાઈબંધ આજ બે હજાર ચોવીસ પૂરું, કાલથી બે હજાર પચીસ થી દારૂ બંધ. હેડો.
આ મારો બનાસકોઠો આ.